હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેવરેટ રેસીપી khaman dhokla. મિત્રો, khaman dhokala તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. મિત્રો, આજે હું તમને એક સિક્રેટ ટિપ્સ સાથે ખમણ ઢોકળાની રેસીપી બતાવીશ, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. ગુજરાતી અવનવી રેસીપી જોવા અને શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલ અર્ચના કિચનને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીંયા khaman dhokala બનાવવા માટે સૌ પ્રથમ 2 કપ જેટલો, એટલે કે અંદાજે 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આ લોટને તમારે સારી રીતે ચાળી લેવાનો છે. જો તમે લોટને ચાળીને બેટર બનાવશો તો બેટર એકદમ સરસ અને સ્મૂથ બનશે અને તેમાં કોઈ પણ લમ્સ નહીં રહે. એટલે મેં અહીંયા બધા જ લોટને ચાળી લીધો છે. હવે આ લોટમાં આપણે પાણી ઉમેરવાનું છે અને બાકીના મસાલા ઉમેરીશું. તો તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને તેમાં 2થી 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે લીંબુના ફૂલ ઉમેરી દઈશું. લીંબુના ફૂલની જગ્યાએ તમે તેમાં લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં 3 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. અને સાથે જ અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને સાથે જ આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ જે પાણી બનાવી રાખ્યું છે તેને ચણાના લોટમાં થોડું થોડું એડ કરતા જઈએ. કોઈ પણ જાતના લમ્સ ન રહે તે રીતે બેટર બનાવવાનું છે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટર બનાવી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું બેટર બનીને તૈયાર છે અને આ રીતની બેટરની કન્સિસ્ટન્સી હોવી જોઈએ અને આ રીતનું તમારે બેટર બનાવવાનું છે. મિત્રો, અહીંયા આપણું ખમણ ઢોકળાનું બેટર બનીને તૈયાર છે. તો હવે આ બેટરને આપણે 5થી 7 મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે.
તમે બેટરને ફેટશો તો તેમાં હવા ભરાશે, જેના લીધે આપણા khaman dhokala એકદમ સ્પોન્જી અને જાળીદાર બનશે. તો અહીંયા આપણું બેટર બિલકુલ તૈયાર છે. તો તેને 5થી 10 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. મિત્રો, 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ફરીથી આપણે બેટરને હલાવી લઈશું. ત્યારબાદ બેટરમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું અને સાથે જ 1 ચમચી જેટલો ઈનો એડ કરી દઈશું. મિત્રો, તમે બેટરમાં ખાવાના સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. મિત્રો, સોડા ઉમેર્યા પછી જે ડાયરેક્શનમાં બેટરને ફેટ્યું હોય એ જ ડાયરેક્શનમાં બરાબર મિક્સ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ ફૂલીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણું બેટર khaman dhokala બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે વાસણમાં khaman dhokala બનાવવાના છે તેને તેલથી બરાબર ગ્રીસ કરી લઈશું. હવે આપણે બેટરને એકવાર સારી રીતે મિક્સ કરીને ગ્રીસ કરેલા વાસણમાં ઉમેરી દઈશું. તો હવે આપણે અહીંયા બેટરને ઢોકળાના કુકરમાં કૂક કરવા માટે મૂકી દઈશું. મિત્રો, અહીંયા મેં khaman dhokala બનાવવા માટે પહેલાંથી જ કુકરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો કે પાણી ગરમ થઈ ગયું છે અને હવે તેમાં ખમણ ઢોકળાનું બેટર મૂકી દઈશું. મિત્રો, હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 20થી 25 મિનિટ સુધી હાઈ ગેસની ફ્લેમ પર ખમણને કૂક કરી લઈશું. મિત્રો, 20થી 25 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણા khaman dhokala એકદમ ફૂલીને તૈયાર થઈ ગયા છે. તમે ચાકુની મદદથી ચેક કરી શકો છો. મિત્રો, ચાકુ ઢોકળામાંથી એકદમ ક્લીન બહાર નીકળે તો સમજવાનું કે આપણા khaman dhokala એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે khaman dhokala માટેનો વઘાર તૈયાર કરીશું, જેના માટે મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં 2 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં 10થી 15 નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને સાથે જ 3થી 4 નંગ જેટલા સમારેલા મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણો વઘાર એકદમ તૈયાર છે, તો તેમાં 1 કપ પાણી ઉમેરી દઈશું.
તેના માટે અડધી ચમચી જેટલું મીઠું અને 2થી 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ વઘારને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, વઘારમાં નાના નાના બબલ્સ આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મિત્રો, હવે આપણે ખમણ ઢોકળાને અલગ કરી દઈએ. એકદમ સારી રીતે ઢોકળા અલગ થાય તેના માટે ચાકુની મદદથી આ રીતે ઢોકળાને અલગ કરી દઈશું. તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ખમણ ઢોકળાને કટ કરી લઈશું. તો મિત્રો, આ રીતે તમારે ખમણ ઢોકળાને કટ કરી લેવાના છે. સૌ પ્રથમ આપણે તેમાં આ રીતે ઊભા કટ લગાવી દઈશું અને ત્યારબાદ તેમાં આડા કટ લગાવી દઈશું. તો મેં અહીંયા ખમણ ઢોકળાને કટ કરી લીધા છે અને ત્યારબાદ આપણે જે વઘાર તૈયાર કર્યો છે તે khaman dhokla પર રેડવાનો છે, જેના લીધે આપણા ખમણ એકદમ જ્યુસી બનશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી અને રસાવાળા ખમણ બનીને તૈયાર છે. મિત્રો, જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેશો. સાથે જ મારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.